ગુજરાતના રાજકારણમાં જે કંઈ ચાલી રહ્યું છે, કદાચ આપણે એમાં ટૂંકા પડીએ એવી સ્થિતિ છે હાલના રાજકારણની, કારણ કે આ રાજકારણ જ અત્યારે એવું થઈ રહ્યું છે કે જેને સમજવું મુશ્કેલ છે. ત્યારે આપણે એ જાણવા માટે જ આપણી સાથે જોડાયા છે જગદીશભાઈ મહેતા, રાજકીય વિશ્લેષક છે અને આવા કેટલાય જે રાજકીય ગણિત પાછળનો ઇતિહાસ શું છે, તેમના પાછળના સમીકરણો છે તે કદાચ એમની આંખો સારી રીતે પારખી શકે છે, તે આપણી સાથે છે. જગદીશભાઈ, અત્યારે સામાન્ય લોકો કદાચ અત્યારે જે રાજનીતિ ચાલી રહી છે તેને સમજવું કદાચ સામાન્ય લોકો માટે મુશ્કેલ છે.
એક અસામાન્ય ભૂલ એક સામાન્ય લોકો દ્વારા હલ કરવાનો જે નિષ્ઠુર પ્રયાસ છે ને, એનો આ કારણ છે. આ ભૂલ સામાન્ય નથી, ભૂલ અસામાન્ય છે અને ભૂલ સુધારવાની જવાબદારી છે ને એ લોકો સામાન્ય લોકોની જેમ વર્તી રહ્યા છે.
હમ
પહેલાંમાં પહેલી વાત તો એ કે એક સમાજ પ્રત્યે જે બોલાઈ ગયું, જે જેના વિશે હવે આપણે વિશેષ કાંઈ ન કહીએ તો પણ ચાલે.
હમ
તો સૌથી પહેલાં તો એક સારસ્વત પુત્ર તરીકે પણ, કારણ કે પરસોત્તમભાઈ રૂપાલામાં એનું પૃષ્ઠભૂમિ ભૂતકાળમાં એ શિક્ષક હતા, સારસ્વત પુત્રને એ જ છાજે કે ભાઈ મારાથી આ અનાયાસે ચોક્કસ બોલાઈ ગયું છે, સમાજનો જે દ્રોહ છે, તમે કયો તમારે કઈ રીતે મારે આની ક્ષમા યાચના કરવી, અને પહેલે જ દિવસે સમાજે જે એણે કીધું તે કરી ચૂક્યા હોત, અથવા તો એણે કમસે કમ તત્પરતા દાખવી હોત, કારણ કે હજી ફોર્મ ભરાણા નથી, ખાલી નામ ડિક્લેર થયું છે.
હમ
તો એમ જો કીધું હોત કે હું પક્ષને પણ વિનંતી કરું છું કે સમાજને કોઈ નુકસાન થઈ રહ્યું છે, સમાજ થકી પક્ષને અને પક્ષને થવા કરતાં તે મારે કારણે સમાજનું આટલા લોકોનું અહિત થવા જોઈએ એ લોકોને ગમતું નથી એવું એક હર્ટ થયું છે, તો તમે નિર્ણય લેવામાં મારી પરિપક્વતા, મારી અત્યાર સુધીની યોગદાન જે મેં પક્ષમાં આપ્યું હોય તે, મારી કેરિયર, મારી કારકિર્દી એને લેશ માત્ર નજરમાં રાખ્યા વગર તમને ફાવે નિર્ણય લ્યો, એમ કરીને એણે પક્ષને પણ એક તો છૂટો દોર આપવાની જરૂર હતી, જેથી પક્ષ અત્યાર સુધી જે અસમંજસમાં રહ્યો એ ના રહ્યો હોત. Number one. Number two, આ અસાધારણ ભૂલને કારણે એને ઠારવાને બદલે ભારતીય જનતા પાર્ટીએ ક્રમશઃ એક એક ઊંધું બટન દેવાનું હતું, એને સતત સતત સમૂહ કર્યા વગર દીધે જ રાખ્યું, જે ઠેઠ સુધી બધા બટન ઊંધા જ દેવાના. પરસોત્તમભાઈ રૂપાલાએ જે બોલી લીધું પછીથી અનેકો પ્રકારના મહામંથનો થઈ ચૂક્યા છે. એક સમાજમાં હો હા ક્ષત્રિયોની બેઠક અહીંયા, ક્ષત્રિયોમાં ભાગલા, એક સમાજ તરફ એક ભાજપ તરફ, સોશિયલ મીડિયા તો આમાં બાકા ઝીક બોલાવે છે. ઓકે, આ બધી જ મહામંથન વચ્ચે અહીંથી ભાઈ પરસોત્તમ રૂપાલા ગાંધી દિલ્હી જાય છે, દિલ્હીમાં બધી વાતચીત કરીને આવે છે અને પછીથી આપણો આ એપિસોડ હવેનો જે શરૂ થઈ રહ્યો છે એ છે કે ત્યાં બેઠક થઈ, એ લોકોએ ઓફિશિયલી કોઈ જાહેરાત નથી કરી કે શું થયું, પરંતુ જે આપણા વિશ્વસનીય સૂત્રોએ કીધું તે પ્રમાણે પરસોત્તમ રૂપાલાને બે ફોર્મ્યુલા સજવવા સૂચિત કરવામાં આવી છે કે બેમાંથી ચોઇસ is your, તમે નક્કી કરો તમારે શું કરવું છે.
હમ હમ હમ
ફોર્મ્યુલા નંબર વન, એક પહેલા નંબરની કે તમે ધારો કે લડવા માગતા હો ચૂંટણી, તો તમને ભારતીય જનતા પાર્ટી પહેલાંની જેમ જ તમામ પ્રકારની તમારી સાથે છે.
હમ
નંબર વન, તમારાથી ભૂલ થઈ છે અને ક્ષત્રિય સમાજ તમારી ઉપર જે આક્રોશિત છે એમની સાથે અમારે કાંઈ લેવા દેવા નથી, એવું વર્તન અમે જરાય નહીં કરીએ કે તમને એમ લાગે કે કાંઈક વર્તનમાં ફેર છે, એવું નહીં લાગે. Number one. Number two, તમારું કેમ્પેનિંગ જે ચાલવું જોઈએ એમાં કદાચ તમને ક્યાંય હેડેક લાગે સામાજિક દ્રષ્ટિએ તો પણ તો ભારતીય જનતા પાર્ટી એ કેમ્પેનિંગની જવાબદારી પણ સંભાળી લેવા તૈયાર છે. નંબર ત્રણ, તમને જીતાડવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની. આ ત્રણ ફોર્મ્યુલા નંબર વન કીધા. નંબર ટુ, તમે જાણો છો, અમે જાણીએ છીએ, મીડિયામાં આવે છે, ક્ષત્રિય સમાજ પાસેથી પણ જાણવા મળે છે અને ગામે ગામ શું ચાલી રહ્યું છે એ સોશિયલ મીડિયા થ્રુ પણ અમે બધા વાકેફ છીએ. તો ફોર્મ્યુલા નંબર ટુ, તમને એમ લાગે કે તમારી વૈયક્તિક જીવન, અંગત જીવન બહુ વિચલિત થાય એવી સંભાવના હોય, તમને હજારો ફોન કોલ્સ રોજે રોજ આવતા હોય, કદાચ તમને ધમકી પણ આવતી હોય, તમને ગાળાગાળી થતી હોય, કારણ કે ભૂલ તમારી મહાન થઈ ગઈ છે, એટલે આવું બધું જો થતું હોય અને તમને એમ લાગતું હોય કે ભાઈ ખેર મને તો, એટલે કે પરસોત્તમ રૂપાલાને, તમને તો એમ કે સિક્યુરિટી પણ મળે છે સરકારી તરફથી અને તમને તમારો વાળ વાંકો બીજી રીતે નહીં થાય કદાચિત, પણ પરસોત્તમભાઈને એમ કહેવામાં આવ્યું કે તમે એમ જો મનોમન એમ વિચારતા હો કે ભાઈ મારું કુટુંબ, હાલો હું તો ખેર તમારી આખા સુરક્ષાની ભીતર છું, તો એ સંજોગોમાં પક્ષે એને છૂટ આપી.
હમ
તમે જો ઈચ્છો કે મારે નથી રમવું તો પણ તમને છૂટ છે, તો અમે તમારી જગ્યાએ બીજાની વૈકલ્પિક વ્યવસ્થા વિચારીએ, પણ એ તમે ડિસાઈડ કરો, અમે નથી કહેતા. અમે તમને શિક્ષા ભાવે કાંઈ કહેવા માગતા નથી.
નથી.
તમારું યોગદાન, તમારી કેરિયર, તમારું કૌશલ, તમારી આવડત, તમારું જે કાંઈ ગણો તે એ બધું જ જોતા પક્ષ તમને, હા તમારાથી ભૂલ થઈ ગઈ અમે સ્વીકારીએ. એટલે તો સી આર પાટીલે પણ ક્ષમા યાચના કરી, એ પક્ષ વતીથી કરી કે તમે તો કરી જ કરી.
હમ
પરસોત્તમભાઈ રૂપાલાએ તો ક્ષમા યાચના પહેલાં વિડીયો બોલાવીને પણ કરી, ગણેશગઢમાં ગોંડલ પાસે જયરાસીના ફાર્મ હાઉસમાં ક્ષત્રિય સમાજની સન્મુખ બે હાથ જોડીને કરી, અને આજે પાછી પણ એણે મા આશાપુરાના મંદિરે નતમસ્તક થઈને પાછી પણ કરી. એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ માફી માગી લીધી, બધું જ થઈ ગયું છે. તો હવે નિર્ણય એમ કે તમારી ઉપર છોડ્યો છે. તો હવે શું થઈ રહ્યું છે? થઈ એ રહ્યું છે, પરસોત્તમભાઈના મગજમાં એક મહામંથન ચાલી રહ્યું છે કે હવે હું એમ જોઉં કે બજારમાં શું ચાલે છે, હું મારો પ્રચાર ચાલુ કરું, અનેક જગ્યાએ નાની મોટી ગોઠડી હોય તો બધાને મળવા જાઉં, મતદારને પાસે મતની અપેક્ષા માગું, ઉમેદવાર તરીકે જાઉં છું, જોઉં છું શું થાય છે. માની લ્યો કે એ બેસુમાર હદે મને ક્યાંક પછડાટ મળે, મારો વિરોધ થાય, કોઈ કાંકરી ચાળો કરે, કોઈ ગાળાગાળી કરે, પક્ષને નુકસાન થાય એવું કોઈ વાત કરે, પાંચ પચાસ લોકો રાજીનામા આપી દે વગેરે વગેરે, તો આ બે ત્રણ દિવસનો જે અત્યારે સર્વે ચાલી રહ્યો છે, જે આજથી શરૂ થયો છે, મા આશાપુરાના મંદિરે જેને નતમસ્તક થયા ત્યારથી શરૂ કરીને આજે બે ચાર કાર્યક્રમમાં એણે જે હાજરી આપી એ બધો છે ને એ સર્વે છે બુદ્ધિપૂર્વક.
હમ
It's a test case, દેખતે હૈ ક્યા હોતા હૈ.
હમ
હવે એમાં આમ જો કે નિર્વિઘ્ને આજનો દિવસ તો કમસે કમ પૂર્ણ થયો છે, કોઈ પ્રોબ્લેમ થયો નથી જેને પ્રોબ્લેમ કહી શકાય, પરંતુ એ ઓફ the record નથી થયો, એટલે ફિલ્ડ વર્ક ઉપર નથી થયો. તમને ક્યાંય કોઈ ખૂણે ખાતરે કોઈએ હેરાન નથી કર્યા. પણ સોશિયલ મીડિયામાં જે પ્રકારે વિડીયો વાયરલ થાય છે, ક્ષત્રિયાણી બહેનોએ એમ કીધું છે, એક બહેનનો વિડીયો બહુ વાયરલ અત્યારે પણ થઈ રહ્યો છે, એણે નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને મેસેજ જે આપ્યો એ પણ બહુ કરુણ છે.
હમ
આ અત્યંતમાં અત્યંત ગંભીર વાક્ય છે, કારણ કે આત્મદાહ કરવો એ આપણી લેમેનની ભાષા છે, જોહર કરવું એ સતીઓની ભાષા છે.
હમ
એમાંય કોઈ ક્ષત્રિયાણીએ બોલે એટલે વાત થઈ ગઈ પૂરી. જોહર શબ્દ જે છે, જેમ મૃતકના તમે કોઈની તકતી લગાડો ને પાળીઓ કરો, તકતીની પૂજા ન થાય.
હમ
આપણે ત્યાં વિકાસના કામો થાય, વડાપ્રધાન તે માંડીને રાષ્ટ્રપતિની તકતી લાગી હોય છે કે આ આખે આખું સંકુલ પાંચસો સાતસો કરોડનું જે છગન મગનના હાથે થયું છે, ઓકે, પણ કોઈ ત્યાં સવારે દીવાબત્તી ન કરે, પાળિયા પૂજાય. કારણ કે પાળિયા કોના થાય? જેણે ગૌ બાળ પ્રતિપાળ એની રક્ષા માટે થઈને પર લોકો માટે થઈને કુરબાન થઈ જનારા હોય, કોકની પીડા જોઈને હકનારા હોય, કોઈક બેન દીકરીની ઇજ્જત બચાવવા માટે થઈ હોય, ગાયોના ધણ પાછા વાળવા માટે થયા હોય, અબળા નારી ઉપર કોઈ પ્રહાર કરતા થયા હોય તો, કોઈ બ્રહ્મના ખોળીએ જીવન કોઈ હેરાન થતા હોય તો, ધર્મની રક્ષા કરવી હોય તો, એવા નરબંકાઓની આ કોમ છે. એની બેન દીકરી જ્યારે જોહર કરવાની વાત કરે, પતિના જીવતા જીવ, આ ભયાનક ઘટના છે. આની સેન્સિટિવિટી જે છે સરકારે ભયંકર હદે સમજવી જોઈએ. અને એણે એમ પણ કીધું, પાટીદાર સમાજને સંબોધીને પણ કીધું કે જે પાટીદાર નેતા આ વાત કરી છે એ પરેશ ધાનાણીએ કરી છે, જે પાટીદાર નેતાએ એમ કીધું છે કે મારી બહેનો તમારે જોહર કરવાની જરૂર નથી, કારણ કે તમારા જવતલિયા જીવે છે.
હમ
આ વાત બહુ ગંભીર છે.
હમ આજે પણ પરેશ ધાનાણીએ બેનનો જ વિડીયો ટ્વીટ કરીને લખ્યું છે કે આ વસ્તુની જરૂર નથી.
એટલે જ હું કહું છું કે સ્થિતિ અત્યંત ગંભીર છે. સરકારે આ સમજવું જોઈએ, અન્યથા બહુ ગંભીર પરિસ્થિતિ સર્જાય. એટલું જ નહીં, આ ઇસ્યુ જે છે એ કાયદો અને વ્યવસ્થાની એની કિનારે એની કસોટી લેનારો બની જશે.
હમ
કોઈ બેન દીકરીએ જોહર કરવા પડે, એક ટિકિટ તમે પાછી ખેંચવાના કારણોસર આ પરાકાષ્ઠા છે, હું તમને કહું. અને હજી તમને કહું કે આને આ વાત છે, પરસોત્તમભાઈ રૂપાલા પાસે આ હજી ગોલ્ડન તક છે.
હમ
એણે એમ કહેવું જોઈએ કે અમારા જીવતા જીવત હે બેન દીકરીઓ, તમારે જો જોહર કરવા સુધીની ઓલી કરવી પડતી હોય તો હું ટિકિટ નહીં, મારી કેરિયર હળગાવી દેવા તૈયાર છું.
હમ
બેનો જોહર શું કામ કરે? એવી કઈ મારી વિરાસતની તમે માગણી કરી રહ્યા છો કે જે હું તમારી જોહર કરતાં પણ વધુ કિંમતી માનું?
હમ હમ હમ
તમે પાંચસો ને બાસઠ રજવાડા અમને સોંપી દીધા ત્યારે તો અમારે કોઈ, અમે તો કોઈ માગણી નથી કરી. તમે તો આ દેશનો નકશો આખો છે એ અખંડિત રહે એટલા માટે થઈને તમે આ પાંચસો ને બાસઠ રજવાડા નાખી દીધા હતા. સ્ત્રીના કપાળે જ્યારે કંકુના ચાંદલા કે શેથા પુરાતા હોય ને ત્યારે એ સુહાગનને સતી થવાની તક મળતી હોય અને એને લોકો પૂજતા હોય છે.
હમ
આ દેશ અત્યારે જે સતીઓની જેમ કે જે અત્યારે શોભાયમાન થઈ રહ્યો છે આ રજવાડાઓના કુરબાનીને કારણે છે. એમ આ ભાઈએ પરસોત્તમભાઈએ કેવું છે કે મેં આજ સોશિયલ મીડિયા થ્રુ જાણ્યું છે કેટલીક બેન દીકરીઓ અલગ અલગ ગામમાંથી નીકળી ચૂકી છે અને એણે જાહેર કર્યું કે અમે આજ રાતે મહેંદી મૂકશું, કારણ કે સુહાગન છે, એના પતિદેવો જીવે છે, આજ મહેંદી મૂકશું, સોળે શણગાર સજશું, લગ્નના માંડવે જેમ જાતી હોય કન્યા એવા અમે શૃંગાર સર્જી અને જો આજ સુધીમાં મેળ નહીં પડે તો આ કયામતની રાત છે, આવતીકાલે અમે કોઈ અજ્ઞાત સ્થળે પણ જોહર કરી લેશું.
હમ
હવે આટલી સ્થિતિ નિર્માણ થયા પછી જો હજી સરકાર કે પરસોત્તમભાઈ માનતા હોય કે આનો કોઈ તોડ નીકળી શકે તો આનાથી વધુ નિષ્ઠુરતા કોઈ હોઈ ન શકે.
હમ
આજે ને આજે રાત પહેલા જ તમામ આવી બહેનો જે જોહરની વાત વિડીયો દ્વારા કરી રહી છે સોશિયલ મીડિયા, રાજ્ય સરકારે પોલીસ તંત્રને અને બાકીના જેના જે તથાકથિત ખુફિયા હોય તંત્ર એને કામે લગાડી આ બહેનોને શોધવી જોઈએ, બધાને ક્યાંય પણ હિસાબે મેળ કરી અને પરસોત્તમ રૂપાલાએ યા તો એની ક્ષમા યાચના કરે કે બેન અત્યારે તમે જોહર તો કમસે કમ જોહર કરવાની વાત તો મૂકી જ દો. આવતીકાલે અહીંયા આપની બેઠક છે, રાજકોટમાં જ ક્ષત્રિય સમાજની બેઠક છે, એ બેઠકમાં તમે જે નિર્ણય કરો, કહેતા હો તો હું આવું, પરસોત્તમભાઈ રૂપાલાએ કેવું જોઈએ, કહેતા હો તો હું આવું, અને તમે જે નિર્ણય કરો મારે હવે કંઈ સાંભળવું નથી, મારે કોઈ જીદ નથી પકડવી.
હમ
આવી એક ગોલ્ડન તક હજી પરસોત્તમભાઈ રૂપાલા પાસે છે કે ભાઈ તમને કદાચ ખબર ન હોય, અજ્ઞાનતામાં કોઈક તમે અજુગતું પગલું ભરી લે મારા જિંદગી આખી મારે કલંક કરીએ એવું મારે નથી કરવું. એટલે બેટર છે કે તમે તમારો એ જોહર બોહર વાળી વાત બંધ કરો. હું એટલો નિષ્ઠુર નથી કે મારી બેની દીકરીએ મારી જીવતા જોઈએ ટિકિટ ટિકિટ એટલે કાગળની ચબરખી જેવી વાતો છે, એના માટે જોહર કરવું પડે તો મારે જિંદગીને આખાને કલંક લાગે. એટલે હું તમને વિનંતી કરું છું કે જોહર બોહર કાંઈ કરવાનું થતું નથી. કાલ તમારો સમાજ જે નિર્ણય નક્કી કરશે હું એને શિરોમાન્ય માનીશ. આમ કરશે તો પરસોત્તમભાઈ વેત નહીં, એ આખા હાથ એક જેટલા ઊંચા થઈ જશે. પણ હવે આપણે બધું જાણીએ છીએ કે આ બધી લાગણી ભીની અને સમાજ પાસેથી મેળવેલી વાતો છે અને રાજનીતિનો એક જુદો જ આખો તબકો હોય છે, એ જે નક્કી કરે આપણે જાણતા નથી.
હમ હમ સર, આપની જીભ તો સતત ગંગાના નીરની જેમ સત્ય માટે સતત વહે છે, પરંતુ આપની કલમ પણ એટલી જ હાલે છે ને એટલા માટે જ આપે આજના અખબારમાં લખ્યું છે કે ભાઈ જે કંઈ બની રહ્યું છે તેની પાછળ પોતાના જ પારકા બન્યા છે. શું કહેશો એ અંગે?
બિલકુલ સાહેબ, આ રાજનીતિ છેલ્લી કક્ષાની આપણે ગણીએ છીએ. ઘણા આપણે રાજ આપણે પરિવારમાં કહેતા હોઈએ છીએ, કોઈક એવો વ્યક્તિ હોય કે ભાઈ એની ઉપર ભાઈ તમે મારી વિશ્વાસ કરતા નહીં, મોટો રાજકારણ ખેલે છે વગેરે વગેરે.
હમ
તો જે ભારતીય જનતા પાર્ટી, જો તમે આંગણે બાવળ વાળી વાવી અને કેરીની અપેક્ષા રખાય નહીં.
હમ
જે કાંઈ અત્યારે આખે આખું સત્યાનાશ થઈ રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના અહીંના એક યુનિટે કરેલું છે. આ વખતે શું થયું, લોકસભાની ચૂંટણી જે છે ઇતિહાસની સૌથી મહત્વપૂર્ણ ચૂંટણી છે.
હમ
આ ચૂંટણીને સામાન્ય ગણવામાં મૂર્ખામી છે, સામાન્ય ગણવી છે. નરેન્દ્ર મોદીએ સ્વયં જાહેરમાં કીધું છે કે આગામી પાંચ વર્ષ તમે મને આપો, કારણ કે મારે હિન્દુસ્તાનની વિરાસત, જે સાંસ્કૃતિક વિરાસત છે એને આગામી એક હજાર વર્ષ સુધી, એક બે નહીં, એક હજાર વર્ષ સુધી સંસ્કૃતિના પાયા કોઈ હલાવી ન શકે એવા પાયા મારે નાખવા છે, માટે મને પાંચ વર્ષ તમે આપો.
હમ
એ સંસ્કૃતિ છે સનાતન સંસ્કૃતિ. એણે રામ મંદિરથી માંડીને બાકી બધામાં એ પુરવાર કરી બતાવી. જેટલા પણ આપણા ધર્મ અને આસ્થાના સ્થાનકો છે એનો જીર્ણોદ્ધાર કરીને એણે પોતાનો આયામ તો આપ્યો ને એણે કીધું ખરું કે યહ તો સિર્ફ ટ્રેલર હૈ, પિક્ચર પૂરા બાકી હૈ. તો આ ચૂંટણી એ ક્ષત્રિય સમાજ વર્સિસ કોંગ્રેસ નથી, ક્ષત્રિય સમાજ વર્સિસ ભાજપ નથી, કોંગ્રેસ વર્સિસ ભાજપ નથી. આ ચૂંટણી ભારત વર્સિસ વિશ્વ એ ચૂંટણી છે.
હમ
કારણ કે જગતના કેટલાક રાષ્ટ્રો એવા છે એને ખબર છે કે જો આ વખતે નરેન્દ્ર મોદી ચૂંટણી જીતી જશે, એટલે કે ભારતીય જનતા પાર્ટી જેનો હિન્દુત્વ તરફી વલણ છે એ જો પક્ષ પાછો જીતી જશે તો આને મહાસત્તા બનતી કોઈ અટકાવી નહીં શકે અને યુનોથી માંડીને બધામાં આનો પડ્યો બોલ ઝીલવો પડશે. એટલે ઇન્ટરનેશનલ કોમ્યુનિટી છે એ એવું નક્કી કરે છે ડાબેરીઓ દ્વારા. ડાબેરી એક આખી વિચારધારા છે, એ હિન્દુસ્તાનની વિરોધની વિચારધારા છે. એ વૈજ્ઞાનિકની વાતો કરે ને પોતે જુદી પ્રકૃતિને બધી ફોલો કરે છે. તો એ આખી કોમ્યુનિટી અત્યારે કામે વળગી રહી છે. એની પાસે હજારો સંસ્થાઓ છે. એ ખોટે ખોટા સર્વેના નામે, કારણ કે આપણી પણ એક માનસિકતા, અંગ્રેજોએ બસો વર્ષ પાંચસો વર્ષ રાજ કર્યું એટલે આપણી એક માનસિકતા થઈ ગઈ છે. આપણે આપણે આખા દેશમાં હું પ્રચલિત હોઉં તો તમે મને સારો એટલો મોટો ન માનો જેટલો એક જ વખત હું લંડન જઈને આવું એટલે હું ઇન્ટરનેશનલ થઈ જાઉં, ઇન્ટરનેશનલ કલાકાર, ઇન્ટરનેશનલ પત્રકાર.
હમ
ભલા માણા, હું આખું ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી આ ગામમાં ખેતી કરું છું તો મારી વેલ્યુ કાંઈ નહીં, પણ એક વખત કોઈ લંડનના કે અમેરિકાના અખબારમાં મારો આર્ટિકલ છપાઈ જાય એટલે જગદીશ મહેતા ઇન્ટરનેશનલ પત્રકાર.
હમ
આપણી આ એક માનસિકતા છે. એટલે એકાદી કોઈ સંસ્થા અમેરિકાની, ન્યુયોર્કની કે લંડનની કે બ્રિટનની એ તથાકથિત રીતે સર્વે કરી નાખે કે ભાઈ હ્યુમન ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન છે સૌથી એકસો ને ત્રેવીસ જગ્યા એટલે નીચે છે. અને મૂર્ખના સરદારો કહે છે શું ખબર છે, આના કરતાં બાંગ્લાદેશ અને પાકિસ્તાન પણ આગળ છે. અરે ભલામણા, ત્યાં બસો રૂપિયા તમને લીટર બાજરાનો લોટ મળે છે ને આપણે અહીંયા તો હજારો લોકો એમના હરિહર મફત કરે છે, તો આપણે હ્યુમન ઇન્ડેક્સમાં કઈ રીતે પાછળ હોઈ શકીએ?
હમ
તમારે અહીંયા પાંચસો રૂપિયા લીટર પેટ્રોલ છે ને એના માટે તેને માથાકૂટ થાય છે, અમારે ત્યાં બાકી બધી ભગવાનની દયા છે. તો આ આટલો સમૃદ્ધ રાષ્ટ્રને એવા કહેવાતા એનજીઓસ કે કહેવાતી કેટલીક સંસ્થાઓ એ આપણને ઇન્ટરનેશનલ લેવલે બરબાદ કરવા માટે સક્રિય છે. એટલે ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદી ખાસ કરીને, આખો પક્ષમાં તો ઘણો બધો સડો હોઈ શકે, પણ નરેન્દ્ર મોદીને લાગે વળગે ત્યાં સુધી એણે મિશન શરૂ કર્યું છે. એ જે વાત છે એ ચૂંટણીની વાત છે, એ અત્યારે અહીંયા આ લોકોએ કરવી જોઈએ કે ભાઈ તમારો જે પક્ષ છે, આ ક્ષત્રિયોને દરબારને લેવાને કડવાને તળપદાને ચુવાળિયાને આ બધા આપણા ઘર મેળે ઝઘડા કરશું તો આપણે વિશ્વ લેવલે જે હાંસલ કરવા જવાના છે નહીં જઈએ. એટલે મહેરબાની કરીને આ અમારા માન ખાતર પણ અમારા એટલે દેશ માટે, તુમ આપસ મેં લડ પડે તો દેશ કો કોણ બચાએગા, અપને ઘર સે કોઈ હમે હી હમ નિકાલેગા. એટલે તમે શાંતિ જાળવો એવી અપીલ કરવાની વાત છે. એમ કરીને ક્ષત્રિય સમાજને સમજાવવાની વાત છે. એને બદલે અહીંયા ઘર મેળે જે સમાધાન થૂકના હાંધા કરે છે તો થીગડા દીધે કોઈ દી આભ ન હંધાય.
હમ ખૂબ ખૂબ આભાર સર, અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે જ્ઞાતિ જાતિથી દૂર રહી જે કંઈ ચાલી રહ્યું છે તે ત્વરિત તેનો નિર્ણય આવે અને શાંતિ સપાઈ સાથે જ તેમણે જે રીતે વાત કરી કે આજે આ ચૂંટણી છે તે કદાચ ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.